આણંદ કૃષિ યુનિવર્સિટીનો બાવીસમો પદવીદાન સમારોહ યોજાયો. રાસાયણિક ખેતી છોડી દેશી ગાય આધારિત કૃષિ અપનાવવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો અનુરોધ. આણંદ કૃષિ યુનિવર્સિટીનો બાવીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને તથા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને પદ્મશ્રી ડોક્ટર જેમ વ્યાસની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ વૈશ્વિક સ્તરે ગ્લોબલ વોર્મિંગની ગંભીર સમસ્યાનો ઉલ્લેખ કરતા ભારપૂર્વક જણાવ્યું કે નાની બીમારીઓનો ઇલાજ મળે છે, પરંતુ પર્યાવરણ પર જ્યારે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે સમુદ્રી તોફાન જેવા મોટા સંકટો આવે છે ત્યારે માણસ પોતે તેનો કોઈ ઇલાજ હોતો નથી. તેમણે સ્પષ્ટ કર્યું કે આ બધી કુદરતી આપદાઓનું મૂળ કારણ મનુષ્ય સમાજ છે, જેણે આ પ્રકૃતિનું સંતુલન બગાડ્યું છે. પશુ પક્ષીઓ કે અન્ય જીવજંતુઓ નહીં, પરંતુ ફક્ત સમજદાર મનુષ્ય સમાજ જ પ્રકૃતિના પ્રદૂષણ માટે જવાબદાર છે. રાજ્યપાલશ્રીએ પર્યાવરણ બગડવા પાછળ એક મોટું કારણ આપી રાસાયણિક ખેતી છે તેમ જણાવી હરિત ક્રાંતિની જરૂરિયાતને સ્વીકારી યાદ અપાવ્યું કે હરિત ક્રાંતિ શરૂ કરનાર ડોક્ટર સ્વામીનાથને સ્પષ્ટ લખ્યું હતું કે રાસાયણિક ખેતી કરતી વખતે પોતાની પરંપરાગત કૃષિને છોડવી નહીં. તેમણે ખેદ વ્યક્ત કર્યો કે આ સલાહ ન માનવાના કારણે ખેડૂતો યુરિયા, ડીએપી ઉપર એકતરફી નિર્ભર થઈ ગયા, જેના કારણે દેશભરની જમીનનું સંતુલન ખોરવાઈ ગયું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે યુરિયા, ડીએપીના અતિશય ઉપયોગને કારણે દેશની જમીનનો ઓર્ગેનિક કાર્બન જે પહેલા બેથી બે પોઈન્ટ પાંચ ટકા તો તે ઘટીને આજે ઝીરો પોઈન્ટ બેથી ઝીરો પોઈન્ટ ચાર ટકા સુધી પહોંચી ગયો છે. જે જમીનનો ઓર્ગેનિક કાર્બન ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી નીચે હોય તે જમીન બંજર બની ગઈ હોય છે. યુએનઓના રિપોર્ટનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે હાલમાં ખેતીનું ઉત્પાદન દસ ટકા ઘટી ગયું છે અને જો જમીનનું ઓર્ગેનિક કાર્બન ઘટશે તો ઉત્પાદન ઘટશે જ, જેના કારણે ખર્ચ વધશે અને પાકની ગુણવત્તા પણ ઘટશે. રાજ્યપાલશ્રીએ રાસાયણિક ખેતીના માનવના સ્વાસ્થ્ય અને પર્યાવરણ ઉપર થઈ રહેલા ગંભીર પરિણામોનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે ખેતરમાં વપરાતું યુરિયા, ડીએપી જમીન અને પાણીમાં ભળે છે. તેમણે જણાવ્યું કે નાઇટ્રોજન જ્યારે ઓક્સિજનના સંપર્કમાં આવે છે ત્યારે બનતો નાઇટ્રસ ઓક્સાઇડ એ કાર્બન ડાયોક્સાઇડ કરતાં ત્રણસો બાર ગણો ખતરનાક છે. આજે મનુષ્યમાં કેન્સર, હાર્ટ એટેક, ડાયાબિટીસ જેવી બીમારીઓએ ભરડો લીધો છે. વર્તમાન સમયનો ઉકેલ પ્રાકૃતિક ખેતી છે, જે જૈવિક ખેતી કરતાં અલગ છે. રાજ્યપાલશ્રીએ યુવા સ્નાતકો રાસાયણિક ખેતીનો પ્રચાર ન કરે, પરંતુ પ્રાકૃતિક ખેતી પર સંશોધન કરીને સત્યને જાણીને આગળ વધે. તેમણે આ મિશનને માનવતાની સૌથી મોટી સેવા ગણાવી, જે એક સાથે પર્યાવરણ, પાણી, ધરતી માતા, ગૌમાતા, લોકોનું સ્વાસ્થ્ય અને ખેડૂતોની આવક જેવા અનેક કાર્યો કરે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આણંદ કૃષિ યુનિવર્સિટી આ મિશનમાં દેશનું નેતૃત્વ કરશે. તેમણે સૌને રાષ્ટ્રપ્રથમના ભાવ સાથે આ પવિત્ર મિશન માટે રિસર્ચ અને ઇનોવેશન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.